Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર પડી ગયું છે ને આપણે ઉઠી ગયા છીએ. આજે એક થયું કે ભાઈ daily vlog બનાવી લઈ. તો ધીમે ધીમે વરસાદ જેવું છે અને આજે આપણા ઘરે કડિયા કામ થોડુંક કરવાનું છે. લાઈફ જે પાણીનું ફિટિંગ આવે એ કરવાનું છે. તો તમે બન્યા રહેજો vlogમાં, હું બતાવીશ. હવે આપણે નાસ્તા પાણી કરી લઈ, મોટું મોટું જોઈ લઈ, vlogમાં બન્યા રહેજો. તે હાલો મિત્રો, નાસ્તો કરવા બેસી ગયા છે અને નાસ્તો આપણો તૈયાર થઈ ગયો છે. માખીઓને થોડુંક ઇગ્નોર મારજો, કેમ કે શું છે ચોમાસામાં ગામડામાં માખીઓનો ઉપદ્રવ વધી જાય, પણ કાંઈ વાંધો નહીં. આપણે આજ નાસ્તામાં શું છે બેન?
વઘારેલા બટકા છે,
હા, વઘારેલા રોટલીના બટકા, ગરમા ગરમ રોટલી.
રોટલી, ટિફિન માટે,
ટિફિન હોય એટલે રોટલી તો કરવી જ પડે પપ્પાનું.
અને આ સ્પેશિયલ શાક.
પછી આ સ્પેશિયલ વસ્તુ છે આપણા માટે કંટોળાનું શાક. અને આજે મહેમાન પણ આવવાના છે રાત્રે, અને આપણા ઘરે થોડું કામકાજ છે એટલે જો વોશિંગ મશીન ને બધું અહીંથી લઈ લીધું છે. તો કાંઈ નહીં, હાલો મમ્મી નાસ્તો કરવા.
આવું છું.
હા તો હાલો, મમ્મી આવે એટલે આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે મારી થોડીક એવી ખરાબ ટેવ છે, ફેમિલી મેમ્બર હોય તો જમવાની મજા આવે. મિત્રો આપણે સામાન લઈ આવ્યા છીએ બાથરૂમ માટે. હાલો તમને બતાવી દઉં અમે શું શું સામાન લાવ્યા છીએ. સામાન આપણે પીડો, હાલો પહેલાં તમને સામાન બતાવું, પછી તમને એની કિંમત કહું કે ભાઈ આ બધું કેટલાનું એવું એ. તો આપણે છે ને આ લાદી લીધી છે, એ આપણે બહારના ઓટલા માટે લીધી છે, બહાર જે આપણો ઓટો છે ને એના માટે. ઓકે, પછી આ છે અંદરની લાદી, એ તો તમને હું છે ને બાથરૂમનું બધું કામ થઈ જાય ને પછી બતાવી દઈશ, કાંઈ ઘટે નહીં એવી લાદી છે. અને આમાં બધો આપણો સામાન છે. હાલો તમને બતાવી દઉં. એટલે આ સામાન છે ને એ 6000નો છે, કેમ કે પ્લમ્બિંગનો સામાન થોડોક મોંઘો આવે. આપણી પહેલી આઈટમ છે ને એ મેન વસ્તુ છે આ ફુવારો, સોરી નળ નીકળો. જો આ નળ લીધો છે, પ્રીમિયમ લાગે જોતા તો સરસ મજાની નીચે જાળી આવે છે, કચરો અંદર ન આવે એટલે. નળ સારો છે. એવા બે નળ લીધા છે આપણે. પછી શું છે આમાં, તો આ તમને હું જે કહેતો હતો ને એ આ વસ્તુ છે. જો ફુવારો, સરસ મજાનો છે, કાંઈ ઘટે નહીં એવો. માખીઓની એવી હેરાનગતિ છે ને મિત્રો કે તમે હાથ જવા દ્યો. પછી આ બધી જે ફિટિંગ માટેની ટેપ આવી છે, ટેફલોન કે એવું કંઈક કે ભાઈ, આ તો આપણને નથી ખબર. પછી આ એક વાલ છે ફુવારા માટેનો.
આ બીજું વાલ છે. આવી તો ઘણી ખરી વસ્તુ આપણે લઈ આવ્યા છીએ. જો આમાં શું પીડ્યું છે? તો આમાંય નકરાય બેન્ડ યાદ છે. અને આ શું છે? આ સોલ્યુશન ટ્યુબ છે, પાઇપ માટે જે બોન્ડ વાપરવાના આવવાની બોન્ડ છે. બાકી આ લાદી છે, કાંઈ ઘટે નહીં. આ અમારા નળ આ નાખવાના છે, પ્રીમિયમ લાગે. ઉપરના બાથરૂમનું કામ તો બાકી જ છે, ખાલી આ તો નીચેના જે renovation કરવાનું છે ને એની માટે. તો મિત્રો આપણા નાહી ધોઈને થઈ ગયા છે જબરદસ્ત તૈયાર, કાંઈ ઘટે નહીં એવા. એટલે આપણે નોર્મલમાં તો અહીં કાંઈ થોડું લગ્નમાં જ આવવું છે તો સારું તૈયાર થવું નહીં, કાંઈ નહીં, નોર્મલ એવા તૈયાર થઈ ગયા છે. તૈયાર થવાનું છોકરાને કાંઈ હોય નહીં, છોકરો માથું ઓળવે એટલે આવી ગયું. આપણે એ ટૂંકા વાળ છે તો એ કાંઈ બળતરા છે નહીં. નાઈને કપડાં બદલાઈ દે એટલે બસ રેડી, કાંઈ ઘટે નહીં.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો મિત્રો તમને અવાજ તો આવતો જ હશે ચકડીનો. આપણા ઘરે જે બાથરૂમનું કામ હતું renovation નું એ ચાલુ થઈ ગયું છે. હાલો તમને બતાવું. તમે હમણાં વિચારશો કે મેં માસ્ક કેમ પહેર્યું છે, આમને એમ નથી પહેર્યું, શોખનું. હાલો બતાવું. જો ઘરની હાલત કેવી થઈ ગઈ છે. આવું છે બધું. મકાન બનાવતો હારો હારથી કરી નાખાય, ન કરતો. આમે ઉપર આવશે ફુવારો, પછી સામે ગીઝરનું આઉટલેટ છે, એની નીચે સામે એક નળ આવશે, પછી અહીંયા એક નળ આવશે. પહેલાં અહીં પ્લાનિંગ કર્યું હતું પણ ત્યાં કંઈ સક્સેસ ગયું નહીં. તો ગાઈઝ એટલા કામ પૂગી ગયું છે, ઘીસી પડી ગઈ જો તમે આ બધી. પણ હવે છૂસે એવું અહીંયા મશીન બગડી ગયું છે. જો કાર્બન વૈયા ગયા છે એમ કેવું છે ભાઈનું, કાર્બન જ્યાં હોય તો સારું, તો પાછું ચાલુ થઈ જાય. આમ તો જોકે ચાલુ થઈ જાય, નહીં વાંધો આવે. તો યુટ્યુબ ફેમિલી બપોર થઈ ગયા છે ને કેટલા કામ પડી ગયું એ મેં તમને બતાવી દીધું. અને વરસાદ થઈ ગયો છે ચાલુ.
તો હવે આપણે બપોરા કરી લઈએ, બપોરા કરીને તમને મળીએ. જો તમારા વાળ જેવો. શું નામ છે તારું?
સંસ્કાર.
આ કઈ સ્ટાઇલના વાળ છે?
શેઢારી.
હનીસિંહ કહેવાય કા? એવા જ રખાય. જો હું કામ બગાડ નાખ્યા, મસ્ત લાગતા હતા એલા. તું શું કરશો કારીગર?
નળને જાઉં.
નળ નથી પણ જોતો ખરો.
ઘર ભેગું થાને ભાઈ.
હાલો એક વસ્તુની મસ્તીની વસ્તુ બતાવું, જે અમે નાનપણમાં રમતાની વસ્તુ તમને આજ બતાવું. છોકરાઓ રમે છે અહીંયા. જો
લંગડી.
એલા આ કઈ રમત રમસ?
લંગડી.
क्या बोला? क्या बोला?
હે?
લંગડી. હું ખીલી ખુતામણી.
છે કઈ રમત સાકેત?
ખીલી ખુતામણી.
છે તારું નામ શું છે?
રવિ.
છે તારો દા હતો છે.
લીધી લંગડી.
આ કેમ રમવાની હોય સાકેત?
આમ રમવાની હોય.
છે એવું એમ.
હાલો જો, હાલો લે, હાલો જો.
હા તો હાલો, આપણી ખૂટી ગઈ છે.
આપણી ખૂટી ગઈ.
જો આમ રમવાનું હોય, બીજું કઈ ન હોય આમાં. તો ગાઈઝ એટલું કામ થઈ ગયું છે. જો તમે પ્લમ્બિંગનું જે કામ હતું ને એટલી બધી પાઇપ ફિટિંગ થઈ ગઈ છે. અને હવે આપણે અંદરનું ફિટિંગ હાલે છે ફુવારાનું ને એનું, એ થઈ જાય એટલે બાકી આ બધું એક છોડી દેવી એટલે કામ થઈ ગયું કમ્પ્લીટ. હવે સાંજ પડી ગઈ છે, આપણે થાકીને ઠેકાણે થઈ ગયા છીએ આજે, કેમ કે તમે જોયું હતું કેવું કામ હતું, રજ બહુ ઉઠતી હતી. અને આપણી ભેગા આજે મહેમાન હુવા આવી ગયા છે, તો ધારુભાઈ અહીંયા હુઈ ગયા છે, આપણે અહીંયા હુઈ જાઉં, કેમ કે આજે થોડુંક શું છે એને મારે ભેગું હોવું હતું. તો કાંઈ વાંધો નહીં, બે ભાઈ હુઈ જાવી. અને તમને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને નાની એવી મસ્તીની એક કોમેન્ટ કરી દો. બાકી શું છે, આપણે તો વિડીયો બનાવતા રહીશું, તમે જોતા રહેજો. અને બહાર જઈશું તો બહાર જવાના વિડીયો પણ મૂકશું. ચોમાસું છે તો પાછળ કપડાં તો નોર્મલી હોય જ બધાના ઘરમાં, આપણે ગુજરાતી છે એટલે આ તો બધું રહેવાનું જ છે, કાંઈ વાંધો નહીં. મળીએ બીજા vlog માં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब।